વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
નમસ્કાર દર્શક મિત્રો, Chanchal News માં આપ સૌનું સ્વાગત છે. આવતીકાલે ભીમ અગિયારસ છે, એટલે કે નિર્જળા એકાદશી, અને આ ઐતિહાસિક દિવસનું શું મહત્વ છે તે અંગે દર્શકોને જાણકારી મળી રહે તે માટે આજે આપણા સ્ટુડિયોમાં ઉપસ્થિત છે કર્મકાંડી મહારાજ શ્રી સાગર મહારાજ, સાગરભાઈ રાજગોર. સાગરભાઈ, આપનું સ્વાગત છે Chanchal News માં. સાગરભાઈ, સૌપ્રથમ જણાવશો કે દર્શકોને કે ભીમ અગિયારસનો જે તહેવાર છે નિર્જળા એકાદશી, જેનું ખૂબ જ મહત્વ છે, તો એ અંગે માહિતી આપો કે તહેવારનું શું મહત્વ છે અને કેવી રીતે તેની ઉજવણી કરવાની હોય છે.
નમસ્કાર. આપના માધ્યમથી, Chanchal News ના માધ્યમથી આપણે આ માહિતી દર્શકો દર્શકો સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરશું. ખૂબ ખૂબ ધન્યવાદ છે આપને કે આવા કાર્ય માટે આપ બધા સુધી માહિતી પહોંચતી રહે. આવા News ચેનલના માધ્યમને એક વખત ફરી એક વખત ધન્યવાદ આપું છું. વાત કરીએ કે કાલના દિવસે એકાદશી, અને એકાદશીનું ખૂબ મહત્ત્વ કહેવામાં આવ્યું છે, અને એમાં પણ આ એકાદશી છે એ નિર્જળા એકાદશી કહેવામાં આવી છે, અને એકાદશીનું ખૂબ ખૂબ મહત્ત્વ છે. અને નિર્જળા એકાદશી શા માટે? તો એનું પણ એક વૃત્તાંત છે, એક કથા છે કે ભીમે જે દિવસે આપણે એકાદશી કરી છે એ એકાદશીને નિર્જળા એકાદશી કહેવામાં આવી છે. આ એકાદશીનું ખૂબ મહત્વ છે. જે એક વખત એવું બન્યું છે કે ભીમસેન મહારાજ પોતાના ભાઈઓને એકાદશીનું વ્રત કરતા જોયું છે, પણ ભીમ કોઈ દિવસ એકાદશી રહેતા નથી. અને ભીમસેને એ એકાદશીનું વ્રતની અંદર એનાથી, કારણ કે ભીમસેનના પેટની અંદર વૃક નામના અગ્નિ પ્રજ્વલિત છે, એટલે એનાથી કોઈ દિવસ ભૂખ સહન થતી નથી. એટલે એક દિવસ ભીમસેને વ્યાસજીને પૂછ્યું છે કે મારા ભાઈઓ તો એકાદશી રહે છે, કુંતાજી વગેરે બધા એકાદશી રહે છે, પણ મારે પણ એકાદશી રહેવી છે, પણ મારાથી ભૂખ સહન થતી નથી. ત્યારે એનું ભૂ ત્યારે વ્યાસજીએ એને એક ઉપાય બતાવ્યો છે કે આખા વર્ષની અંદર કદાચ તમે કોઈ પણ એકાદશી ન કરી શકો, તમારાથી ન રહી શકાય, તો એક એકાદશી એવી છે કે જે નિર્જળા એકાદશી રહેવી જોઈએ. અને એ એકાદશી એટલે કે જ્યેષ્ઠ સુદ અગિયારસના દિવસે આ એકાદશી રહેશે, એને બારે મહિનાની ચોવીસ જે એકાદશી આવે છે એનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થશે. અને કાલના દિવસે જે એકાદશી છે એ ભીમ રાજા ભીમ ભીમસેને એ એકાદશી રાખી અને એને પુણ્યનો ભાગીદાર થયા છે, પુણ્ય પ્રાપ્ત કરી અને ભગવાન નારાયણ સુધી એ પ્રાપ્ત થયા છે.
ઐતિહાસિક મહત્વ તો આપે જણાવ્યું, પણ આને સંલગ્ન બીજી કોઈ કથા પણ છે?
એક રાજા અમરીશની પણ એવી કથા આવે છે કે રાજા અમરીશે એક વખત એકાદશીનું વ્રત કર્યું છે અને યોગાનુયોગ દુર્વાસા ઋષિ એમના આંગણે પહોંચ્યા છે અને એકાદશી કરીએ એટલે પારણા પણ કરવા જોઈએ અને પારણા કરવા માટે દુર્વાસા ઋષિને આમંત્રણ આપવામાં આવ્યું છે કે મારી એકાદશીનું વ્રત પૂર્ણ થયું છે અને કાલના દિવસે તમે મારે ભોજન ગ્રહણ કરશો. આમંત્રણ તો દુર્વાસા ઋષિએ સ્વીકાર્યું છે, પણ યોગાનુયોગ બન્યું એવું છે કે દુર્વાસા ઋષિ સંધ્યાવંદનમાં બેસી ગયા છે, પૂજામાં બેસી ગયા છે, એનું ધ્યાન લાગી ગયું છે. એટલે અમરી અમરીશ રાજાએ એ પારણા કરવાનું નક્કી કર્યું છે, પણ જ્યાં સુધી આમંત્રણ આપ્યું છે બ્રાહ્મણને, જ્યાં સુધી બ્રાહ્મણ ભોજન ન કરે ત્યાં સુધી એ એકાદશીનું વ્રત પૂર્ણ થતું નથી. એટલે અમરીશ રાજાએ બ્રાહ્મણોની સલાહ લઈ અને તુલસી બ્રાહ્મણો દ્વારા તુલસી પાન કરવાનું, તુલસીનું ગ્રહણ કરવાનો આજ્ઞા આપવામાં આવી છે. અને આ બાજુ દુર્વાસા ઋષિ જ્યારે મોડું થઈ ગયું છે અને જ્યારે અમરીશ રાજા પાસે ભોજન કરવા માટે આવ્યા છે ત્યારે ક્રોધે ભરાયા છે કે તમે અમને આમંત્રણ આપ્યું છે પારણા કરવાનું અને તમે ભોજન લઈ લીધું છે, તમે તુલસીનું પાન ગ્રહણ કરી લીધું છે. તો દુર્વાસા ઋષિ ક્રોધે ભરાઈ પોતાના મસ્ત કેશ કેશમાંથી એક રાક્ષસીને ઉત્પન્ન કરી છે અને એ રાક્ષસી દ્વારા એને મૃત્યુદંડ આપવાનો નિશ્ચય કર્યો છે. પણ જે કહેવામાં આવ્યું છે કે એકાદશીનું વ્રત કરે છે ને એને ભગવાન સાક્ષાત રક્ષા કરતા હોય છે. એટલે ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રને આજ્ઞા આપી છે અને ચક્ર રાજા અમરીશ રાજાની રક્ષા માટે ગયું છે અને અમરીશ રાજાને અમરીશ રાજાની રક્ષામાં ભગવાન વિષ્ણુનું સાક્ષાત ચક્ર છે, ત્યારે ચક્રએ રાક્ષસીનો નાશ કર્યો છે અને ચક્ર પાછું એ દુર્વાસા ઋષિ પાછળ પડ્યું છે અને દુર્વાસા ઋષિને પણ ભય લાગ્યો છે. ત્યારે એ ભય પામી અને દુર્વાસા ઋષિ ભગવાન વિષ્ણુ પાસે ગયા છે અને વિષ્ણુએ ભગવાને કીધું છે કે જે મારી મારી ભક્તિ કરશે, મારું આશ્રય લેશે, એને હું કોઈ દિવસ વાણ વાણવાકો થવા દઈશ નહીં. એટલે તમે મારી અવગણના નથી કરી, પણ મારા ભક્તની અવગણના કરી છે. એને એકાદશીનું વ્રત રાખ્યું છે અને જે એકાદશીનું વ્રત રાખશે ને એનું હું સદૈવ રક્ષા કરીશ. એવું કહેવામાં આવ્યું છે કે અમરીશ રાજાને એમ કહેવા રાજા અમરીશ રાજાની પાસે દુર્વાસા ઋષિએ માફી માંગી છે અને ભક્ત વત્સલ ભગવાન એ અમરીશ રાજા ઉપર અને દુર્વાસા ઉપર બંને ઉપર પ્રસન્ન થયા છે.
સાગર મહારાજ, ખૂબ જ ઉપયોગી વાત આપણે કરી આપે. હવે તો કળિયુગનો સમય ચાલી રહ્યો છે અને કળિયુગમાં ભક્તિનું ખૂબ જ મહત્વ છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે સતયુગમાં કે દ્વાપર યુગમાં ભગવાનને મેળવવા ખૂબ જ મુશ્કેલ હતા, પણ કળિયુગમાં ખાલી એમનું નામ લેવાથી પણ ભગવાનનો આશ્રય મળે છે.
તો આવતીકાલે જે લોકો આ ભીમ અગિયારસ, નિર્જળા અગિયારસીની ઉજવણી કરવા માંગે છે, તો એમણે વહેલી સવારથી કઈ રીતે વ્રત કરવું અને કઈ રીતે તેનું પૂર્ણાહુતિ કરવી તે અંગે થોડીક માહિતી આપશો?
શાસ્ત્રમાં એમ કહેવું છે કે યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાથ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. ભગવાનનું નામ સંકીર્તન કરવાથી જ મુક્તિને પ્રાપ્ત થાય છે. અને કાલનો ઉત્તમ દિવસ એટલે કે એકાદશી કહેવામાં આવી છે. એકાદશીની અંદર ભગવાન સૂર્યની ઉપાસના કરવી જોઈએ, ભગવાન નારાયણનું પૂજન કરવું જોઈએ. ભગવાન સૂર્યને જલ અર્પણ કરી અને સંકલ્પ કરી અને કાલની જે એકાદશી છે નિર્જળા કહેવામાં આવી છે. એ દિવસે કોઈ પણ જળ પણ લેવું જોઈએ નહીં. જ્યારથી સૂર્યોદય થઈ જાય ત્યારથી લઈ બીજા દિવસ સુધી જ્યારે સૂર્યના દર્શન ન કરીએ ત્યાં સુધી, એ સૂર્ય સૂર્યના દર્શન ન થાય ત્યાં સુધી આપણે નિર્જળા એકાદશી કરવી જોઈએ. કોઈ આહાર પણ લેવો જોઈએ નહીં, કોઈ જળ પણ ન લેવું જોઈએ. તો આવી રીતે કાલના દિવસે ભગવાન વિષ્ણુનું બને એટલું વધારે ને વધારે ઓમ નમો ભગવતે વાસુદેવાય આવા મંત્રોનો જાપ કરી ભગવાન હરિનું નામ સંકીર્તન કરી અને કીર્તન કરી ભગવાનનું પૂજન અર્ચન કરી વિશેષ પ્રકારથી ઘણા બધા અલગ અલગ દ્રવ્યોથી ભગવાનની પણ પૂજા થતી હોય છે. આ ચતુર્ભુજ નારાયણને પૂજવા માટે અને એને રીઝવવા માટે કાલનો દિવસ છે એ ઉત્તમ કહેવામાં આવ્યો છે.
કાલના તહેવારને અનુલક્ષીને આપ આપના તરફથી દર્શકોને કોઈ સંદેશ દેવા માંગતા હો તો આપ.
વિશેષ કરીને તો કાલનો દિવસ એ ઉત્તમ ભગવાનને પૂજવા માટેનો દિવસ છે. ચોર્યાસી લાખ યોની કહેવામાં આવી છે, એનો આ મનુષ્ય દેહ જ એક એવો છે કે જે પુણ્યને પ્રાપ્ત કરી શકે છે. આ ચોર્યાસી લાખ યોનીમાં એ મનુષ્ય જ એક એવો છે કે જે પુણ્ય કમાય છે અને ધન કમાય છે. બાકી ચોર્યાસી લાખ ત્ર્યાસી લાખ નવ્વાણું હજાર નવસો યોની છે એ નથી કમાવા જાતી અને નથી એને પુણ્યની જરૂર. તો આ મનુષ્ય દેહ એક છે કે ધર્મેણ હીન પશુભી સમાન, અને માણસ અને પશુની અંદર એક જ અલગ છે જે ધર્મ કહેવામાં આવ્યું છે. એટલે આપણે સનાતન ધર્મની અંદર રહીએ છીએ ત્યારે ચાર વ્રતો કહેવામાં આવ્યા છે. એક રામનવમી છે, એક શિવરાત્રિ છે, એક રામનવમી, શિવરાત્રિ, અષ્ટમી, આ વ્રતો કહેવામાં આવ્યા છે ને એકાદશી. આ વ્રત તો માણસને વર્ષ પર્યંત આ ચાર વ્રતો તો અવશ્ય કરવા જોઈએ કરવા જોઈએ જેથી ધર્મની દિવસ પ્રતિદિવસ આપણી પ્રગતિ થશે અને ધર્મની અંદર જે ધર્મમાં જીવે છે, ધર્મેણ હીન પશુ ભી સમાન, જે ધર્મ વગરનો માણસ છે ને એ પશુ સમાન કહેવામાં આવ્યો છે. આપણે સૌને ચોર્યાસી લાખ યોનીમાંથી મુક્ત કરી અને આજ આ જ યોની એવી છે મનુષ્ય યોની કે જે આના પછી ડાયરેક્ટ આપણે ભગવત પ્રાપ્ત થાય છે. એટલે આપણે આવા વ્રતો કરીએ, આવા સત્ય સનાતન ધર્મની અંદર જીવ પ્રેરણા રાખીએ, એની અંદર આપણે શ્રદ્ધા રાખીએ અને આવા વ્રતો કરતા રહીએ તો આપણે પુણ્યને પ્રાપ્ત કરશું.
સાગર મહારાજ Chanchal ન્યૂઝના સ્ટુડિયોમાં આવ્યા અને દર્શકો સુધી ઉપયોગી માહિતી પહોંચાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
वक्रतुण्डमहाकाय सूर्यकोटि समप्रभ। निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु सर्वदा।